કે દાદ બાપુની એક બહુ મજાની કવિતા છે કે ઠાકર મંદિર કેરી ઝાલરે ન અંબાવ તોય રોજ વગાડવાને જાતો, આજ થઈ ગયો છું એવડો મોટો કે હવે મંદિરમાં નથી હમાતો. અને કોતરીતી ભીતોની એક એક ઈંટને મેં અને ગણ્યું તું એક એક નળિયું, ડેલીને ડાયરે ઠૂંઠ થઈને બેઠો આજ મુજથી અબોલ મારું ફળિયું. અને હાવ ખૂણામાં ખોટુકલો હંતાઈ મારી માને બીવડાવવા હું હાવકલી કરી અને બીવડાવતો, આજ હંતાણો છું અંદરથી એવો દાદ કે હવે હું દુનિયાને નથી દેખાતો. ઘણી વખત બાળપણને ભૂલી અને માણસ જે મોટો થાય ને તે માણસ ખૂણામાં નથી હંતાતો. એક સમય હતો કે આપણે ઘરના એક ખૂણામાં હંતાઈ અને આપણે આપણી માને બીવડાવવા હાટું થઈ અને કાલા ઘેલા થઈ અને હાવકલી કરતા હતા. આજ અંદરથી બાળપણ એવું હંતાઈ ગયું છે કે હવે આપણે આપણને નથી દેખાતા. તમને યાદ છે એ 2 રૂપિયાની પીપર હાટું થઈ અને આપણે કેટલું રોઈ લેતા હતા? તમને યાદ છે હાથમાંથી કોક ભાગ લઈ જાય ને તો થાકીને ત્યાં સુધી એની પાછળ દોડતા હતા. આજ હાડું આપણા હાથમાંથી આપણા હકની કોક વસ્તુ લઈ જાય તોય આપણે બોલતા નથી, એટલા માટે કે નાવ we are mature, આપણે મેચ્યોર થઈ ગયા છીએ. એક સમય એવો હતો કે આપણા કપડામાં કેટલા દાગ છે ને એ આપણને ખબર ન હોય. એક સમય એવો હતો કે આપણા ફાટેલા તૂટેલા કપડાથી આપણને શરમ ન આવતી. અને હવે હાડું થોડુંક મેલું કપડું શરીર ઉપર હોય ને તો અંદરથી આપણને એમ થાય કે I feel uncomfort now, uncomfortable આપણને લાગે, કારણ કે આપણે આપણા બાળપણને ભૂલી ગયા છીએ અને મોટા થઈ ગયા છીએ. વાંધો અહીંયા નથી, પણ ખોટ અહીંયા ગઈ કે આપણી આ મોટપને આપણે સતત ઓઢી રાખીએ છીએ અને એ હદ સુધી ઓઢી રાખી કે બાળપણમાં જેટલું મન મૂકીને રોઈ શકતા ને એટલું ખુલી અને આપણે કોઈ હારે વાતેય નથી કરી શકતા. ઇવન વાત નથી કરી શકતા નહીં, આપણી પાસે એટલો સમય નથી જેટલો એ વખતે આપણને આપણી જાત માટે જેટલો સમય હતો. હવે તો આપણી હરેક વસ્તુ ઘડિયાળના કાંટા હારે હાલે છે કે આપણે એક ચોક્કસ સમયે ઉઠી જવાનો, ચોક્કસ સમયે પાછા સૂઈ જાય, ચોક્કસ સમયે કોઈ કામ ઉપર પહોંચવાનું, અને એ સમયે સ્કૂલનો એક બેલ વાગે ને ત્યાં જવાબદારીઓ બધી અહીંયા ત્યાં પાટી દફતર હારે જવાબદારીઓ અને એ સિરિયસનેસને આપણે એ થેલામાં પેક કરી અને અહીંયા જ મૂકી દેતા અને પછી રમવા નીકળી જતા. હિન્દી જબાનનો એક શેર છે કે Bachpan કે દિન કિતને હસીન હુઆ કરતે the, તબ દિલ નહીં સિર્ફ ખિલોને ટૂટા કરતે ધ, આજ એક આંસુ ભી ગિરા તો સહા નહીં જાતા, તબ હમ જી ભર કે રોયા કરતે ધ. મન મૂકી અને આપણે રડી લેતા, મન મૂકી અને આપણી વસ્તુને લઈ લેતા, મન મૂકી અને જીવી લેતા.
વાત એ નથી કે સંજોગોએ આપણને જવાબદારીના બોજમાં નાખી દીધા. મુદ્દો એ છે કે એ જવાબદારીમાં આપણે આપણા બાળપણને નહીં, આપણે આપણી જાતને ભૂલી ગયા છે. હાલો, ફરીથી શરૂઆત કરીએ. ગામના પછવાડે આપણે જે ભૂલી ગયા છીએ, આપણે જે મૂકી દીધું છે, એ બાળપણને પાછું લઈ આવીએ. કારણ કે બાળક થઈને જ્યાં સુધી જીવશું ને ત્યાં સુધી જિંદગીનો આ બોજ આપણને દબાવી નહીં શકે biradar. અને જે દિવસે આપણે આપણી જાતને મોટા છીએ એવું સમજી લીધું ને, તેથી જગતની એકેય ઔષધિ આપણને સાજા નહીં કરી શકે. તો જ્યાં સુધી જીવીએ છીએ ત્યાં સુધી ઈશ્વરના એક તોફાની, હોનહાર અને નિખાલસ બાળક બની અને જીવીએ. જય શ્રી કૃષ્ણ.